સુરતમાં L&Tના ચાલીસ વર્ષીય કર્મચારી કામ કરતા કરતા અચાનક ઢળી પડ્યા, ડોક્ટરોએ હાર્ટ એટેકથી મોતની આશંકા વ્યક્ત કરી. રાજ્યમાં હાર્ટ એટેકના કારણે યુવાનોના મોતના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે સુરતમાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકના કારણે મોત થયું હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. L&Tના ચાલીસ વર્ષીય કર્મચારીનું કામ કરતા સમયે જ અચાનક બેભાન થયા બાદ હોસ્પિટલ ખસેડાતા મોત નીપજ્યું હતું. મોતના પગલે આઠ મહિનાની દીકરીએ પિતા અને પરિવારે એકનો એક કામદાર દીકરો ગુમાવ્યો.
એક દોઢ વર્ષથી સિનિયર ઇલેક્ટ્રિશિયનની ફરજ નિભાવતો હતો. તે દરમિયાન ઓન ડ્યુટી દરમિયાન કામ વખતે છાતીમાં દુખાવો થયો ને બેભાન જેવી અવસ્થા થઈ, તો એની સાથેના કર્મચારીએ ઉઠાવીને ખાનગી હોસ્પિટલમાં શિફ્ટિંગ કર્યા. પહોંચે તે પહેલાં ડૉક્ટરે મૃતક જાહેર કરી દીધું હતું.